હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા, મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ફ્રેન્ડ્સ, તમને અને તમારા પરિવારને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. જો કે આપણું નવું વર્ષ તો પહેલાં વહી ગયું, આ ઇંગ્લિશમાં નવું વર્ષ 2025માં તમને બધાને હાર્દિક શુભેચ્છાઓ. So happy new year my all friends. તમારો પરિવાર અને તમે ખુશ રહો, તમારા ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ રહે એવી મારી શુભેચ્છા. એન્ડ ફ્રેન્ડ્સ, બધાનું ન્યૂ યર, ઘણા લોકોનું ન્યૂ યર ડાન્સિંગ ને ક્લબિંગમાં હશે, પણ અમારું ન્યૂ યર 31st હતી કંઈક આવી રીતે. તો ફ્રેન્ડ્સ, અમે લોકો ગયા હતા કાલ હનુમાનજીના જન્મ મહોત્સવ પર. ત્યાં ખૂબ જ સુંદર આયોજન હતું અને હજારોની સંખ્યામાં ત્યાં માણસો આવ્યા હતા. અને અમારે તો પહેલાં સ્ટાર્ટિંગમાં 8 વાગે ગયા હતા ને તો પણ સાવ છેલ્લે બેસવું પડ્યું હતું. તો ધીરે ધીરે કરતાં આગળ જગ્યા મળી ગઈ જોકે. અને છે ને એવી ધક્કામુક્કી કરતા હતા ને, જો તમને વિડીયોમાં જોવા મળશે આગળ, જુઓ. અને ફ્રેન્ડ્સ, નાના નાના છોકરાઓ, 500 છોકરાઓ હનુમાનજી બન્યા હતા અને ખૂબ જ સુંદર લાગતા હતા. એ પણ તમને જોવા મળશે આગળ, જો. ફ્રેન્ડ્સ, કથા પૂરી થઈ અને 11 વાગે હનુમાનજીનો જન્મ મહોત્સવ ચાલુ થયો અને એમાં એટલી મજા આવી છે ને, અમે એટલા નાચ્યા, એટલો ડાન્સ કર્યો છે જેની વાત પૂછોમાં બહુ જ મજા આવી કાલે. તો એ તમને આગળ જોવા મળશે જ વિડીયોમાં. બધું મેં વિડીયોમાં કેપ્ચર કરી જ લીધું છે અને હનુમાનજીના દર્શન પણ કરાવીશ.
કરે સુવન કેસરી નંદન તેજ પ્રતાપ વિદ્યાવાન ગુણી અતિ રામ કાજ કરી કો પ્રભુ ચરિત સુનિ કો રસિયા રામ લખન સીતા મન બસિયા.
ऐसी आवाज होनी चाहिए, हमारा जयकारा ऐसा होना चाहिए कि सीधा वो जयकारा सालनपुर वाले दादा के कानों में गूंजने चाहिए। ये सूरत है। बोलो कष्ट भंजन देव।
ભારત કા બચ્ચા બચ્ચા. આ છે અમારી 31st ની મોજ.
અને બે વર્ષની બે દીકરીઓ અહીંયા સ્ટેજ પાસે છે, જે વાલીઓની
બહુ જ મજા આવી. હર સાલ આવું છે અમારી તો.
હવે અમે છે ને ઘરે જઈએ છીએ, 1 વાગી ગયો છે.
તો વાલીઓની દીકરીઓ નથી પણ એ વાલીઓના વાલી ખોવાઈ ગયા છે, એટલે એ વાલીઓ દીકરી કહે છે કે દીકરીઓ સુધી પહોંચી જશે.
હવે અહીંયા થોડીક વાર જ બધા રહેશે, પછી બધા ઘરે જ જવા લાગ્યા છે. જો બધા હનુમાનજી, આ ખુરશી જ દેખાય છે પણ જો હનુમાન. તો હવે ફ્રેન્ડ્સ ઘરે જઈએ.
હા, મંદિરની પાછળ જે હનુમાનજી બન્યા છે
અને તમે પણ મારી સાથે બોલો જય હનુમાન.
જય હનુમાન દાદા.
એ બાળકો.
આ જો તો હવે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. ભાઈ સેવામાં છે. આમ પબ્લિક જો, ગાડીઓ લાયન. આ અમારું ટોળું જો આખું આગળ છે અને અમે બંને પાછળ.
બંને પાછળ.
હવે ઘરે જઈ રહ્યા છીએ. 1 વાગે ભૂખ તો લાગી જ, પણ 1 વાગે ભઈલો મને નથી લાગતું ગાડી ઊભી રાખશે, નતર ખમણ ખાતા જાય.
માર ભજીયા ખાવા હતા.
હે?
ભજીયા.
અત્યારે નહીં કાંઈ બને, હવે કાલ હો. આવજો. So guys, thank you for watching this video. હવે મળશું નવા વ્લોગમાં. I hope કે તમને બધાને આ વ્લોગમાં મજા આવી હશે. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.